શિરવાના યુવાન પર હુમલો કરી ધાક ધમકી કરવાની માંડવી પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. માંડવી તાલુકાના શિરવા ગામના યુવાન પર દંપતીએ હુમલો કરી ધાક ધમકી આપી હતી. માંડવીના શિરવા ગામે મફતનગરમાં રહેતા એક યુવાન ઉપર તે વિસ્તારમાં રહેતા દંપતીએ ગાળો આપી લોખંડના પાઇપ વડે હુમલો કરી જાનથી મારી નાખવાની અને ધમકી આપ્યાની ફરિયાદ પોલીસમાં નોંધાઈ હતી. પ્રાપ્ત થતી વિગતો અનુસાર માંડવી શિરવા ગામે મફતનગરમાં રહેતા નૂર અલી શાહ ઉર્ફે દાડા બાવા અબ્દુલ્લા શાહ સૈયદ નામના 31 વર્ષના યુવાન પર તે વિસ્તારમાં રહેતા રિઝવાન ઇસ્માઇલ સિરુના અને તેના પત્ની જેનાબાઈએ ગાળો આપીને લોખંડના પાઇપ વડે હુમલો કરી ઈજા પહોંચાડી હતી. તેને જાનથી મારી નાખવાની ધમકી પણ આપ્યાની ફરિયાદ માંડવી પોલીસ સ્ટેશનમાં નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.